તો મિત્રો, હું પણ નાહી ધોઈને રેડી થઈ ગયો. ધ્યાન બધા જતા રહ્યા મોમાના ગયા. હવે જીગોભાઈ પડી ગયા એકલા. તો મિત્રો, આ તમને બતાવું. હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, હું છું તમારો મિત્ર HimanshuMesariya. મિત્રો, આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે છે ને હું એકલો થઈ ગયો છું. આજે આજે ઘરમાં હું એકલો જ થઈ ગયો છું. મમ્મી એ જતી રહી ડાકોર, ધ્યાનોની મમ્મી અને ધ્યાનોને બધા જતા રહ્યા મોમાના ગયા. હવે જીગોભાઈ પડી ગયા એકલા. તો મિત્રો, આ તમને બતાવું ને, આ ઘર જુઓ, આ આપણું ઘર છે અને હું સૂનો સૂનો થઈ ગયો છે. શું કરું કે ઘરમાં તો આવવાનું જ મન નહીં થતું. હા, જુઓ, કોઈ સજ નહીં મિત્રો. મમ્મી સવારે વહેલી આજે સાડા છ વાગે જતો રહ્યો ડાકોર તક્ષવી દીકરીને સાચવવા જી, અને આ ઘર થઈ ગયું સુમસામ. હવે આજે હું એકલો જ છું ઘરમાં, તો કંટાળો આવે છે, શું કરવાનું? કારણ કે જેમ પેલી કહેવત નહીં કીધી કે ભાઈ પુસ્તકો વિનાનું ઘર હોય ને એ સ્મશાન જેવું લાગે, તેમાં આપણું ઘર પણ ને હોય બરાબર, પણ ઘરમાં કોઈ ના હોય ને અને બાળકો ના હોય, ઘરમાં કલરવ ના હોય, તો આપણને પણ ઘર છે ને ખાવા ઓલે આવતું હોય એવું લાગે, બીક લાગે એમ. પણ મને બીક તો લાગતી નહીં, પણ હું બધું કોમકાજની જવાબદારી આપણા પર આવી જાય અને આપણા જો ઘરને અવેર કરવું પડે. જો ઘરનું અવેર ના કરીએ ને આપણે, તો આપણું ઘર જે છે ને આખું ખંડેર થઈ જાય. તો આજ તો સવાર સવારમાં ઉઠી ગયો છું હું, અને ઉઠીને આજ તો નોકરી જવાનું નથી, કારણ કે નોકરી લખેલી નથી, એટલે આજ તો રજા જેવું છે. થોડુંક બેંકનું કામકાજ છે, થોડું ઘણું પતાવવું છે અને પછી ધ્યાન મળવા માટે જવાનું છે. અને ઘરની વાત કરું ને તે આ બધું આ બધું છે ને બધા કપડાં ધોઈને ગયા છે મમ્મીને, અને ઘરમાં વારી તો નાખ્યું છે, હવે ખાલી પોતું મારવાનું બાકી છે. તો મિત્રો, પોતું મારવાનું છે મારે, કારણ કે આપણે પોતાનું ઘર હોય, પોતાના ઘરમાં કામ કરતો તો શરમ લાગવી જ ના જોઈએ. કારણ કે અમુક સમય એવો સમય આવતો હોય ને કે આપણે ઘરમાં કામકાજ કરવાનું કોઈ ના હોય તો આપણે જાતે કરવું પડે, અને ગંદકી ફેલાય ઘરમાં, એના કરતાં આપણે જાતે સાફ સફાઈ રાખવી સારી. તો મિત્રો, મારે હવે પોતું મારવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલો રહેજો. કામકાજ તો આપણે કરવું જ પડે, ભલે આપણા છોકરા હોય કે ગમે તે હોય, કારણ કે આપણે આપણું ઘર હોય તો આપણું ઘર આપણે સાચવવાનું હોય, બીજું કોઈ તો સાચવા નહીં, તો બહારનું થોડું હવે સાચવવા ઓલું ગયો. એટલે મારે અત્યારે તો પોતું મારી દેવું છે, પછી નાહવાનું બાકી છે, હજુ નહીં લેવું છે, નાહી ધોઈને ફ્રેશ થઈને પછી બેંકનું કામકાજ છે તો બેંકમાં જવાનું અને પછી ધ્યાન મળવા જવાનું છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ તો કરવાનું ભૂલતા જ નહીં.
તો મિત્રો જો આ છે ને, હું પોણીની ડોલ લાવી દીધી છે, પોણીમાં આપણું જ લીધું છે. હવે આપણાના પોતું લીધું છે અને હવે મારે આ એક ક્લીન ફ્રેશ છે, જે સારું સરસ આવે છે. જો તમે પણ મહિલાઓ જો વાપરતી હોય ને પોતામાં તો સૌથી બેસ્ટ વસ્તુ આ છે. અમે છે ને હું આ ફિનાઇટનો ઉપયોગ કરું છું, સરસ આવે છે. આખું ફિનાઇટ નાખી સ્મેલ એવી આવે છે ને કે ઘરમાં મચ્છર હોય ને તો પણ મરી જતા હોય છે. માત્ર ખાલી એક જ ઢાંકણ નાખું ને તો પણ. જો તમારા ઘરમાં નાના છોકરા હોય ને તો આનો યુઝ કરતા હોય ને તો માત્ર અડધું ઢાંકણ જ નાખવાનું છે. તો ચાલો આને હું ઓપન કરું છું. હવે હું તો એક જ ઢોકણ નાખવાનું છું, કારણ કે ઘરમાં એકલો છું ને એટલે આખું ક્લીન ચોખ્ખા ચકાચક થઈ જાય એમ. હમ જો મિત્રો, ફિનાઇલ નાખી દીધું ને, આ ફિનાઇલ કેવું છે જુઓ. આવાનો ડોલમાં નાખે ને તો આખો રંગ જ બદલાઈ જશે. જોઈ એકદમ સફેદ થઈ ગયું. પછી આને થોડીક વાર મિક્સ કરી દો. મિક્સ કર્યા પછી તમારે જો કેવું થાય છે. મિક્સ કર્યા પછી તમે આને પોતું મારો ને તો તમારા ઘરમાં સહેજ છે પણ કચરો ના રહે અને બીજું જે મચ્છર આવતો હોય ને મચ્છર એ ના આવે અને એકદમ ક્લીન ચોખ્ખું થઈ જાય. જો થઈ ગયું ને. હવે મને હું છે ને આ પોતું રહ્યું ને પોતાથી મિક્સ કરી નાખું છું આમ આમ કરી, આપણે દંડીથી મિક્સ કરી દઈએ, બરાબર. વાહ વાહ, સરસ થઈ ગયું. અને આ પોતું છે, હું મારું કામકાજ ચાલુ કરું છું, કારણ કે પોતું તો મારું જ પડે ને, ઘર બધું ખરાબ લાગે છે, કારણ કે આ ટાઈલ્સ નાખેલી છે ને એટલે ટાઈલ્સમાં તો થોડુંક ચકાચક લાગવું જ જોઈએ, નકર કોઈક મહેમાન આવે, કોઈક આવવાનો જનતાનું તો કે ભાઈ એકલો તો હોય કે ઘરમાં સાફ સફાઈ નહીં રાખી એવું થાય એમ. તો ચાલો પોતું મારવાનું સ્ટાર્ટ કરી દઉં એટલે આમ. તો ભાઈ આપણે એકલા હોઈએ એટલે ને ઘરમાં તો કામકાજ કરવું જ પડે, કારણ કે જો ઘરમાં ના કરીએ ને આપણા ઘરમાં તો આ ટાઈલ્સો છે ને મોડ મોડ આપણે મહેનત કરી નાખી હોય ટાઈલ્સો પાછી બગડી જાય. એટલે ભાઈ હું તો અમે લગ્ન નતું કર્યું ને તો એ પહેલા ઘરમાં પોતું મારતો તો મમ્મી હતી તો એ લગ્ન કરી છે તો આપણે નવરા હોય ને તો આપણે પોતું તો હું જ મારું, કારણ કે હું ઊભા ઊભા પોતું મારો ને એટલે બહુ વાર ના લાગે, એટલે ફટાફટ ઘરનું કામકાજ થઈ જાય. હવે આપણે પણ જો પત્નીને પણ આપણે મદદ કરાવવી પડે, આપણે એકલા એકલા બેસી રહીએ છે એટલે બેઠા એ ના ચાલે, કારણ કે એ પણ થાકી જતો, એના સવારના ઉઠે ને તે સાંજ સુધી એને જ્યાં સુધી ઊંઘ કરે ત્યાં સુધી એને કામકાજ જ હોય, એટલે આપણે પત્નીને પણ મદદ કરાવવી પડતી હોય છે. તો પણ ઘણા પણ પતિ હોય ને એમને પણ કહેવા માગું છું, તમારા ઘરમાં પણ જો નાનો છોકરો હોય ને તો પછી પત્નીને તો મદદ કરાવજો અને કરાવવી જ પડે, આપણે ફરજ આવે. હું દર વખતે પોતું તો હું જ જાતે મારી દઉં છું કે કારણ કે આપણે આટલું કામકાજ કરીએ થોડું ઘણું તો આપણે કસરત થઈ જાય, કમરની કસરત થઈ જાય અને બીજી વસ્તુ કે પત્નીને આરામ પણ મળી જાય. હવે આપણે પંદર દિવસ તો હું એકલો જ છું. હવે પંદર દિવસ પછી ધ્યાન મમ્મી આવે, પછી ઘરમાં ખાવાનું બનાવવાનું, ટિફિન લઈને જવાનું નોકરી. તો આપણે કોકના ઘેર કોક દિવસ ખાઈએ, પણ રોજ રોજ તો ના ખવાય કે. જો મિત્રો, એકદમ ચકાચક કરી નાખ્યું છે, એકદમ મસ્ત થઈ ગયું. સ્મેલ એવી આવે છે ને કે મચ્છરો તો ભાગી જાય, બોલો, એટલી સુગંધ આવે છે ફિનાઇલ નાખ્યા પછી. તો મિત્રો, હું નહીં ધોઈને રેડી થઈ ગયો છું અને જાનુ દીકરી અને એની નાની બેન આપણે મુક્ષી કહીએ છીએ, મુક્ષીને મળવા માટે જવાનું છે પડુસન. તો હું અત્યારે નીકળ્યો હું પડુસન જવા માટે. તો મિત્રો, આજના બ્લોગ વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. મેં આખું ઘર બધું બંધ કરી દીધું, પોતું મારી દીધું, ઘરમાં બધું કામકાજ કરી નાખ્યું અને હવે હું જવા નીકળ્યું છું, સાસરી જઉં છું. ત્યારબાદ આપણે તમને બ્લોગ વિડીયો આપણે ત્યાં જઈને બનાવશું કે ભાઈ તક્ષુ અને ધ્યાનુ દીકરી અને મોક્ષી અને એની મમ્મી બધા શું કરે છે. ત્યાં સુધી અહીંયા બ્લોગ વિડીયોને અહીં સમાપ્ત કરું છું.